રાજ્યમાં ડ્રગ્સના દૂષણને ડામવા તથા ડ્રગ્સના પેડલરોને પકડવા હાલના સમયમાં વધુ મજબૂતાઈથી આ મુહિમ ચલાવવામાં આવી રહી છે, ત્યારે રાજ્યનું યુવાધન ડ્રગ્સના દૂષણમાં ના ધકેલાય એ માટે અગાઉ ડીજીપીના આદેશથી ડ્રગ વેચતા પેડલરોને પકડી લેવા ડ્રાઈવ પણ ચલાવવામાં આવી હતી. ત્યારે હાલ રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી આજે દરેક જિલ્લામાં એનડીપીએસ આરોપી મેન્ટર પ્રોગ્રામ રાખવામાં આવ્યો. ત્યારે rajkot શહેરમાં પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની અધ્યક્ષતામાં આજે પોલીસ હેડક્વાર્ટર તાલીમ ભવન ખાતે એનડીપીએસ આરોપી મેન્ટર પ્રોગ્રામ રાખવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં અગાઉ માદક પદાર્થો વેચતા પકડાયેલા મહિલાઓ સહિત સિત્તેર જેટલા પેડલરો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામને પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે જણાવ્યું હતું કે ડ્રગ્સના દૂષણથી અનેક પરિવારો વિખરાઈ ગયા અને હાલનું યુવાધન પણ આ નશાના રવાડે ચડી ગયું છે. પેડલરોને ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા સૂચનાઓ આપવામાં આવી. આ પ્રોગ્રામમાં J C P Vidhi Chauhan, D C P crime Parthrajsinh Gohil, D C P zone one Sajjansinh Parmar, D C P zone two Sudhirkumar Desai અને ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ સહિત ઉપસ્થિત રહ્યા.
આજરોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર, જિલ્લાઓમાં એનડીપીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશિપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. rajkot શહેરના લગભગ એકસો તેત્રીસ જેટલા જે અગાઉ એનડીપીએસના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો rajkot શહેરમાં અત્યાર સુધી એકસો સત્તાવનમાંથી એકસો તેત્રીસ લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદણવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશિપ પ્રોગ્રામ હતા એને અંદર rajkot શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને